નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન સૂર્યોદય એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સૂર્યોદય કોલેજ માટે વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત છે. મિત્રો, આર્ટ્સ વિભાગ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે કુલ અગિયાર જગ્યા છે, જેમાં ગુજરાતી માટે બે, અંગ્રેજી માટે બે, ભૂગોળ માટે બે, મનોવિજ્ઞાન માટે બે, સંસ્કૃત માટે એક, ઇતિહાસ માટે બે જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ પંચાવન ટકા કે તેથી વધુ, GSET, NET, PhD pass qualified ઉમેદવારને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. મિત્રો, કોમર્સ વિભાગ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે પાંચ જગ્યા છે, જેમાં એકાઉન્ટ માટે બે, આંકડાશાસ્ત્ર માટે બે, અર્થશાસ્ત્ર માટે એક જગ્યા છે. લાયકાતની વાત કરીએ શૈક્ષણિક તો એમકોમ પંચાવન ટકા કે તેથી વધુ, જીસેટ, નેટ, પીએચડી ક્વોલિફાઈડ ઉમેદવારને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. સાયન્સ વિભાગ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે પાંચ જગ્યા છે. મિત્રો, ફિઝિક્સ માટે એક, બાયોલોજી માટે એક, મેથેમેટિક્સ માટે એક, બોટની માટે એક, કેમિસ્ટ્રી માટે એક જગ્યા છે. એમએસસી પંચાવન ટકા સાથે કે તેથી વધુ, જીસેટ, નેટ, પીએચડી ક્વોલિફાઈડ ઉમેદવારને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટે એક જગ્યા છે. મિત્રો, બીએલઆઈબી, એમએલઆઈબી પંચાવન ટકા કે તેથી વધુ, જીસેટ, નેટ, પીએચડી ઉમેદવારને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. પીટીઆઈ ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટે એક જગ્યા છે. મિત્રો, એમપીએડ પંચાવન ટકા કે તેથી વધુ, જીસેટ, નેટ, પીએચડી ઉમેદવારને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે જીસેટ, નેટ, પીએચડી ઉમેદવાર નહીં મળે તો યુનિવર્સિટીની મંજૂરીની અપેક્ષાએ અન્ય ઉમેદવારની ભરતી કરવામાં આવશે. પગાર ધોરણ ઉત્તર ગુજ અ, પગાર ધોરણ છે ગુજરાત સરકાર તથા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત અ, જે યુનિવર્સિટીની પાટણના આ ધારાધોરણ મુજબ રહેશે. મિત્રો, ઉપરોક્ત જગ્યા માટે ઉમેદવારે તારીખ પંદર જૂન બે હજાર પચીસના રવિવારના રોજ સવારે દસ કલાકે બાયોડેટા અને પ્રમાણપત્રોની બે નકલો તથા અસલ પ્રમાણપત્રો સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો, શ્રી સૂર્યોદય આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ, ધાનેરા, નેનાવા ત્રણ રસ્તા, અ, નવા પોલીસ સ્ટેશનની સામે, નેનાવા રોડ, મુ પોસ્ટ, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. વધુ માહિતી માટે સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ લાઇબ્રેરિયન, પીટીઆઈ માટેની આ ભરતી માટેની જાહેરાત છે ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.